ભ્રષ્ટાચારની વાતો કરે છે. જે તે જે તે વખતે કામો થતા હતા એ વખતે ધ્યાન આપવું છે ને જે તે નેતાઓએ. તમે જવાબદાર લોકો છો. તમારા વિસ્તારની અંદર, તમારા તાલુકાની અંદર કોઈ કામ મંજૂર થયું, જે પણ હેડનું કામ મંજૂર થયું, એ કામ સારું થાય એ આગેવાનની જવાબદારી છે, તાલુકા પંચાયતના પ્રમુખની પણ જવાબદારી છે, ધારાસભ્યની પણ જવાબદારી છે, સંસદ સભ્યની જવાબદારી છે. કોઈ છટકી ના શકે ભાઈ. ટકાવારી જ્યાં લેવાની હોય તો લઈ લેવાનું, પછી તેની તપાસ માંગવાની. આ કઈ તમારો ન્યાય છે ભાઈ? ટકાવારી લઈ લેવાની અને તમે કેટલા નાલાયક ને નીચ માણસ કહેવાય કે ટકાવારી લઈ લેવાની, બિલ્ડરોને, કોન્ટ્રાક્ટરોને, અધિકારીઓને દબાવીને પૈસા લઈ લેવાના, પાછી તપાસ માંગવાની. તમે જ સાવકાર, બધા મૂરખ. આ તો બોલતા નથી એટલે. પણ આપણે બધી વાતમાં નથી પડવાનો, આપણે વિકાસ કરવો છે. આ બધા પૈસાવાળા લોકો છે, રાતોરાત પૈસા કમાવાળા લોકો છે, રાતોરાત પૈસા કમાવાળા એમની વાતમાં નહીં આવતો અને બીજા એમની વાતમાં જાય એમને કહેજો ભાઈ, આ આ ખોટા માર્ગે યુવાનોને દોરે છે.